નમસ્કાર, સ્વાગત છે દર્શકોનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં સપ્તાહના પ્રથમ દિવસે. મિત્રો, ગઈકાલે રવિવાર ફરીથી એકવાર ક્રિકેટ પ્રેમીઓનો સુધરી ગયો. ભારતે સત્તર વર્ષ બાદ ઇંગ્લેન્ડની આ ભૂમિ ઉપર બ્રિટિશરોને ત્રણસો છત્રીસ રને પછડાટ આપીને શાનદાર વિજય હાંસલ કર્યો. શુભમન ગિલ અને તેની ટીમે સમગ્ર ભારતવાસીઓના દિલ જીત્યા. ભારતના વિજયને આવકારવાની સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. અંતે જે ડર હતો તે જ થયું. મહાનગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે નરસિંહ સરોવરમાં હજારો માછલાઓ મોતને ભેટ્યા. રાજકારણીઓ તો ઠીક, હવે સરકારી અધિકારીઓ પણ જાડી ચામડીના થઈ ગયા હોવાનો સૂર. પાણીના ખાડામાં રૂપિયા પાંચસોની નોટ અને હોળી વહાવી કોંગ્રેસે ખાડાગઢનો કર્યો નવતર વિરોધ. કહ્યું, વર્તમાન બોડી પણ શહેરનું હિત નહીં કરે. શહેરમાં બલિદાન પર્વ પરંપરાગત રીતે ઉજવાયું. કલાત્મક તાજિયાના જુલુસ વચ્ચે યા હુસેનના નારા ગુંજ્યા. ચાંદીની સેજના દીદાર કરવા પણ હિન્દુ મુસ્લિમ ભાઈઓ ઉમટ્યા. અને શહેરમાં સૌ પ્રથમ વખત ઇસ્કોન મંદિર દ્વારા જગન્નાથ રથયાત્રા નીકળી. હરે રામ હરે કૃષ્ણની ધૂન વચ્ચે દોરડા વડે રથ ખેંચી ભાવિકો ધન્ય બન્યા. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ, પરંતુ લઈએ એક વિરામ.